માટે સૌથી મોટી ખુશખબર છે મિત્રો, જે 20મા હપ્તાની તારીખ જે છે તે આવી ગઈ છે મિત્રો. તો મિત્રો, G-News Gujaratની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે 20મા હપ્તાની તારીખ જે છે તે કેટલી આવી છે અને કેટલા વાગ્યે આવશે મિત્રો, તે આપણે આ વિડીયોના માધ્યમથી જાણવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને મિત્રો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, સાથે સાથે આપણે એ પણ જાણશું કે મિત્રો કયા ખેડૂત જે છે, જે કે અમુકને મિત્રો 2000 મળશે, અમુકને 3000 મળશે અને અમુકને 4000 પણ મળશે. તો મિત્રો, જે આ 20મો 19મો હપ્તો જે હતો તે મિત્રો તમને 19 ફેબ્રુઆરીથી લઈને 24 ફેબ્રુઆરી દરમિયાન તમને આપવામાં આવ્યો હતો. તો તમે દર હપ્તા વિશે જાણ્યું હશે કે દર હપ્તાની વચ્ચે જે છે તે 4 મહિનાનું અંતર હોય છે, એટલે કે દર 4 મહિને તમને 2000નો હપ્તો જે છે તે ખેડૂત તરફ સરકાર તરફથી તમને આપવામાં આવે છે. તો મિત્રો, તમે જે આ સરકાર તરફથી હપ્તો આવે છે તે કુલ ટોટલ મિત્રો વાર્ષિક આપણે વર્ષના હિસાબે ગણતરી કરીએ તો મિત્રો જે છે તે 6000 રૂપિયા તમને મળતા હોય છે. તો મિત્રો, જે આ હપ્તો જે લોકોને મળવાનો છે તેનો મિત્રો એક લિસ્ટ બહાર પાડવામાં આવી છે કે મિત્રો તે લિસ્ટ જે છે તે તમને પીએમ કિસાન સન્માન નિધિની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં મિત્રો તમને જોવા મળશે. તો મિત્રો, તે લિસ્ટ જોવા માટે તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં તમારે જવાનું છે. અને મિત્રો, નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે કે નીચે જશો એટલે તમારી સામે જાણા જે આ પોર્ટલના જે ઘણા ઓપ્શન છે તે તમારી સામે જોવામાં તમે મળશે. એમાં મિત્રો બેનિફિશિયરી લિસ્ટ છે, જ્યાં બ્લુ કલરનું બોક્સ જોઈ રહ્યા છો તમે તે મિત્રો બેનિફિશિયરી લિસ્ટ છે, એટલે કે તેમાં તમારે જવાનું છે. તેમાં મિત્રો જશો એટલે તમને જો સમય અને તારીખ જે છે તે મિત્રો તે જે તમે જે ટાઈમે તમે ખોલતા છો ત્યારની મિત્રો તમને દેખાશે, એટલે કે જે ફ્રેશ અપડેટ હશે તે જ તમને દેખાડવામાં આવશે. તો તેના માટે મિત્રો તમારે સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે. અને મિત્રો સ્ટેટ સિલેક્ટ કર્યા પછી તમે જે ડિસ્ટ્રિક્ટ આવતો એ સિલેક્ટ કરી લીધો, પછી જે બ્લોક નંબર આવતો એ સિલેક્ટ કરી લેજો, પછી વિલેજ સિલેક્ટ કરી લેજો. એટલે ગેટ રિપોર્ટ પર ક્લિક કરો એટલે જે આખી જે લિસ્ટ હશે તે તમારી સામે મિત્રો જાહેર થઈ જશે. અને તમારે મિત્રો આ જે આખી લિસ્ટ છે જે તમારે ચેક કરવાની છે, આ તમારું નામ છે કે નહીં. અને જો કદાચ મિત્રો એવું પણ થાય કે તમારું નામ આમાં ન હોય તો મિત્રો ગભરાવાની જરૂર નથી. તમારું નામ કદાચ ન હોય તો તમે મિત્રો જે ઉપર આ તમે આ વેબસાઇટમાં જે આ બે ઓપ્શન જોયા તે તમારે કરી લેવાના છે. કે આ બંને ઓપ્શન છે તે હું તમને જણાવું છું કે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી અને બીજું છે ઈ કેવાયસી. મિત્રો, જેટલો તમારા માટે જરૂરી છે આ 20મો હપ્તો 2000નો, એટલું જ મિત્રો 20મો હપ્તો મેળવવા માટે આ બે વસ્તુ તમારે કરવી ખૂબ જ જરૂરી છે. ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી. તો મિત્રો ખેડૂત નોંધણી જો તમે કરેલી ન હોય તો તમારો જો 20મો હપ્તો છે તે તમારા ખાતામાં નહીં આવે, એટલે કે 20મો હપ્તો જે છે તે અટકી જવાનો છે. એટલે મિત્રો સૌપ્રથમ તો ખેડૂત નોંધણી અને કેવાયસી આ બંને વસ્તુ તમારે કરી લેવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો આગળ આપણે વાત કરીએ કે જો અને આ બંને વસ્તુ થઈ ગઈ હોય તો મિત્રો જે 20મો હપ્તો છે તે સીધો તમારા ખાતામાં આવી જશે. અને હા, જો તમે મિત્રો દિલ્હી અથવા રાજસ્થાનથી હોય તો તમને હપ્તો જે છે તે 3000 રૂપિયાનો આપવામાં આવશે. અને તમને મિત્રો 19મો હપ્તો ન મળ્યો હોય તો 19મો અને 20મો હપ્તો જે છે તે બંને ખાતે આપવામાં આવશે. એટલે કુલ ટોટલ તમારા ખાતામાં 4000 રૂપિયા તમને આપવામાં આવશે. અને મિત્રો તમે ગુજરાતથી હોય તો તમારા ખાતામાં હપ્તો જે છે હપ્તો 2000 રૂપિયાનો આવશે. કેમ કે મિત્રો ગુજરાતની જે સરકાર છે તે મિત્રો અન્ય રાજ્યોની સરકારની સરકાર કરતાં મિત્રો જે 20મો હપ્તો જે છે તે મિત્રો ઓછો આપે છે, કે અન્ય રાજ્યોમાં 3000 અને 4000 મળે છે, તો આપણે ગુજરાત રાજ્યમાં જે છે તે ફક્ત 2000 રૂપિયાનો હપ્તો મળે છે. આના વિશે મિત્રો ખેડૂત મિત્રો છે તેઓ સરકાર સામે નારાજગી પણ વ્યક્ત કરી છે કે બીજા રાજ્યની જેમ અમને પણ ગુજરાતમાં પણ બે જે છે 3000 અને 4000નો હપ્તો આપવામાં આવે. મિત્રો, આ હપ્તો જે મિત્રો પીએમ કિસાન સન્માન યોજના જે છે તે સરકારની જે છે તે ખેડૂતો માટે તેઓની સારા માટે છે કે તે 2000નો જે છે તે હપ્તાથી મિત્રો તેઓ જે બિયારણ છે કે બીજો કોઈ પણ પાકનાશક દવાઓ છે તેનાથી તેનો આ 2000નો વપરાશ તેમાં કરી શકે, તેના માટે મિત્રો આ યોજના જે છે તે બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, જે આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે ઓફિશિયલ તારીખની આપણે વાત કરીએ તો મિત્રો જે છે તે 18 જુલાઈ મિત્રો ત્યારે મિત્રો હપ્તો જે છે તે તમારા ખાતામાં આવી જશે. પીએમ મોદી જે છે તે મિત્રો બિહારમાં જવાના છે, ત્યાં તેમનો કોઈ કાર્યક્રમ યોજવાનો છે અને ત્યાંથી મિત્રો જે છે આ તે 20મો હપ્તો જે રિલીઝ કરવામાં આવશે અને તે મિત્રો કાર્યક્રમ 18 તારીખે જે છે 18 જુલાઈ, તો મિત્રો જે હપ્તો જે છે તે 18 જુલાઈ તમારા ખાતામાં આવી જશે. તો મિત્રો, મળીએ આવડા નવા વેબ સ્ટુડિયોમાં. જો બીજી કાંઈ મિત્રો તમને મૂંઝવણ હોય કે સવાલ હોય તો મિત્રો કોમેન્ટમાં જણાવજો. અને હા, અમારી આ ચેનલમાં મિત્રો અમે બીજા કોઈ પણ સમાચાર હોય છે તેના વિશે પણ મિત્રો વિડીયો મૂકતા હોય છે, તો પણ તે પણ તમે ખાસ જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરજો અને લાઇક કરજો. મિત્રો, મળીએ આવનારા નવા વેબ સ્ટુડિયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.